વડોદરા શહેરમાં ડોજો માર્શલ આર્ટ્સ એકેડમી વિદ્યાર્થીઓએ છ અને સાત સપ્ટેમ્બરના રોજ ભરૂચ જિલ્લાના નેત્રંગ મુકામે ખેલો ઇન્ડિયા અસ્મિતા સિલાટ લીગમાં સોળ વિદ્યાર્થીઓએ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો. શાનદાર પ્રદર્શન કરતા કુલ સોળ મેડલ જીતીને વડોદરાનું નામ રોશન કર્યું છે. આ છ અને સાત સપ્ટેમ્બરે ભરૂચ જિલ્લાના નેત્રંગ મુકામે ખેલો ઇન્ડિયા અસ્મિતા સિલાટ લીગનું આયોજન ઇન્ડિયન પેન્કેક સિલાટ ફેડરેશન દ્વારા કરવામાં આવ્યું છે. ચેમ્પિયન ડોજો માર્શલ આર્ટ્સ એકેડમીના વિદ્યાર્થીઓ પણ આ ચેમ્પિયનશિપમાં વડોદરા શહેરનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને શાનદાર પ્રદર્શન કરતા કુલ સોળ મેડલ જીત્યા હતા.
અમે નેત્રંગ મુકામે પેન્ચાક સિલાટ કરીને એક માર્શલ આર્ટ્સ છે, જે ઇન્ડોનેશિયન માર્શલ આર્ટ્સ છે, એ જે ખેલો ઇન્ડિયા અસ્મિતા લીગ જે છે એમાં એ થાય છે. એ ઇન્ડિયન ગવર્મેન્ટનું ઇનિશિયેટિવ છે સ્પેશિયલી ગર્લ્સ માટે. તો એમાં અમારી જે ચેમ્પિયન્સ ડોજો માર્શલ આર્ટ્સ academy છે, એની સોળ જેટલી ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં અમને અગિયાર ગોલ્ડ, ચાર સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયો છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.